નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરીને જામનગરનું મોટી બાણુગારના દ્રશ્યો અત્યારે તમે મારી સ્ક્રીન પાછળ જોઈ રહ્યા છો. ધોધમાર વરસાદ ચાલુ થયો છે અને જામનગરના અનેક ગ્રામ્ય વિસ્તારમાં આજે વરસાદ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને અત્યારે જે વરસાદ હોય છે તે ખેડૂતો માટે આફત સમાન સાબિત થતો હોય છે અને ખેડૂતોને મોટું નુકસાન કરાવતો હોય છે. ત્યારે અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો મગફળી ઉપાડી રહ્યા છે અથવા તો મગફળી ઉપાડેલ ખેતરમાં પડી છે, તેમના માટે ચોક્કસપણે આ વરસાદ છે તે ખૂબ મોટું નુકસાનકારક સાબિત થઈ રહ્યો છે. ત્યારે જામનગરના અનેક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ વચ્ચે જામનગરનું મોટી બાણુગાર છે તેમાં ધોધમાર વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે અને અત્યારે પણ જામનગરના અનેક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ચાલુ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો આજથી મુખ્યત્વે બપોરથી જ વાતાવરણમાં અનેક વિસ્તારમાં પલટો જોવા મળતો હતો, વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝાપટાનું પ્રમાણ પણ જોવા મળતું હતું. ત્યારે ખાસ કરીને અત્યારે બપોર બાદથી ક્રમશઃ વરસાદની ગતિવિધિ છૂટાછવાયા ભાગોમાં જોવા મળી રહી છે જામનગર પંથકમાં. ત્યારે મોટી બાણુગાર ગામના દ્રશ્યો અત્યારે તમે મારી સ્ક્રીન પાછળ જોઈ રહ્યા છો. આભાર.